સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. એફ એ જી ફેગ એટલે વેતરું અથવા cigarette. F A I L fail એટલે નિષ્ફળ થવું અથવા ઉપેક્ષા કરવી. F A I L U R E failure એટલે નિષ્ફળતા. F A I N fain એટલે રાજી ખુશીથી. F A I N T faint એટલે ઝાંખું અથવા મૂર્છિત થવું. F A I R fair એટલે ન્યાય, વ્યાજબી, ગૌરવ અથવા મેળો. F A I T A double C O M P L I fait accompli એટલે હકીકત આમ બની. F A I T H faith એટલે પંથ, વિશ્વાસ, શ્રદ્ધા. F A K E fake એટલે નકલી અથવા ઢોંગ કરવો. F A L C O N falcon એટલે બાજ અથવા શકરો. F A double L fall એટલે પાનખર, ઘટાડો, પડતી, પતન અથવા પડવું. F A double L A C I O U S fallacious એટલે ભ્રામક, ભૂલ ભરેલું. F A double L A C Y fallacy એટલે ભ્રમ, ખોટી માન્યતા. F A L S E false એટલે કપટી, જૂઠું, ખોટું અથવા નકલી. F A L S E H double O D falsehood એટલે કપટ અથવા જૂઠાણું. F A L T E R falter એટલે અચકાવું. F A M E fame એટલે કીર્તિ અથવા ખ્યાતિ. F A M I L I A R familiar એટલે પરિચિત અથવા માહિતગાર.